નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું જેસલ તોરલની સમાધિના સંપૂર્ણ ઇતિહાસ વિશે. તો મિત્રો, ભુજથી માત્ર 40 કિલોમીટરના અંતરે અંજાર નામનું ગામ આવેલું છે, જ્યાં પહેલાંના જમાનામાં થઈ ગયેલ સતી તોરલ અને લૂંટારામાંથી સાધુ બનેલ જેસલ જાડેજાની સમાધિ આવેલી છે. આ ગામનું નામ પહેલાં અંજેપાડ હતું, પરંતુ સમયની સાથે તેનું નામ બદલાઈને અંજાર થઈ ગયું હતું. કચ્છની ધરતી ખૂબ જ સાહસી અને શૂરવીરોથી ભરેલી છે. કચ્છની પાવન ધરતી પર ખૂબ જ મહાન કવિ અને સંતો પણ જન્મ લઈ ચૂક્યા છે અને તેમાંથી જ એક નામ છે જેસલ તોરલ, જેમની સમાધિને જોવા અને દર્શન કરવા માટે આજે પણ લોકો અંજારમાં આવે છે. મિત્રો, કહેવાય છે કે 14મી સદીના મધ્ય ભાગમાં કચ્છની ધરતીનો કાળો નાગ ગણાતો જેસલ જાડેજા મારધાડ, માણસોને મારવા, લૂંટફાટ કરવી, લગ્નની જાનને લૂંટી લેવી, ખેતરમાં પાકને લૂંટી લેવો, ઢોર ઢાંખરને ઉપાડીને લઈ જવા, આ બધી બાબતોમાં તે ખૂબ જ કુખ્યાત ગણાતો હતો. જેસલને એક વખત જે વસ્તુ પસંદ આવે તે વસ્તુને તે મેળવીને જ જંપતો હતો. કાઠિયાવાડના સલડી ગામના સાસતિયાજીની તોરી નામની ઘોડી અને તેમની પત્ની તોરલના લોકો ખૂબ જ વખાણ કરતા હતા. આ વાત જેસલના કાને પડતા તેણે તરત જ તેને મેળવવાનો નિશ્ચય કર્યો. તે લાગ જોઈને બેઠો હતો. એક વખત સાસતિયાજીના ઘરે ભજન હતા. બસ આ વાતની તક ઉઠાવીને તે પહોંચી ગયો તેમના ઘોડાઘરમાં. અજાણ્યા માણસનો અવાજ સાંભળીને તેમની ઘોડીએ ખીલેથી રાસને તોડી દીધી અને ભગતના પાસે જઈને ઊભી રહી. ભગતે પાછી લાવીને તેને ખીલે બાંધી દીધી. તે વખતે ખીલાની સાથે જેસલ જાડેજાનો હાથ પણ જડાઈ ગયો, પરંતુ તેને જરા પણ અવાજ ના કર્યો. સવારે જ્યારે પ્રસાદ વહેંચાયો ત્યારે એક જણનો પ્રસાદ વધ્યો. તે વખતે કોઈ પણ માપ વિના પ્રસાદ બનાવવામાં આવતો હતો, એટલે ત્યાં જેટલા લોકો હોય તેમને પૂરો પડતો હતો, ના તો જરાય વધતો કે ના તો જરાય ઘટતો. ભગત ચિંતામાં પડી ગયા. ઘોડીનો અવાજ સાંભળીને તે ઘોડીઘર પાસે આવ્યા અને જોયું તો જેસલનો હાથ ખીલાની સાથે જોડાયેલો હતો. તેમને જેસલની બહાદુરીના વખાણ કર્યા અને તેને મુક્ત કર્યો અને પ્રસાદ આપ્યો. જેસલે તેમની પાસે જઈને તેમની ઘોડી અને પત્નીની માંગણી કરી. ત્યારે ભગતે કહ્યું કે જો તું ધર્મનો રસ્તો સ્વીકારે તો હું તારી માંગ પૂરી કરવા માટે તૈયાર છું.
જેસલે આ વાતનો સ્વીકાર કર્યો અને તેમની ઘોડી અને પત્નીને લઈને ત્યાંથી ચાલ્યો. રસ્તામાં દરિયો પાર કરવાનો હતો. નાવડાની અંદર બેસતાની સાથે જ ભયંકર વાવાઝોડું શરૂ થઈ ગયું અને નાવ હાલક ડોલક થવા લાગી. સતી તોરલે એ વખતે જેસલ જાડેજાને તેના દ્વારા કરેલા પાપ યાદ કરાવ્યા અને તેને જીવનનું રહસ્ય સમજાવ્યું. જેસલને તેના પાપોનું જ્ઞાત થતાં તેને પાપનો માર્ગ છોડીને ભક્તિનો માર્ગ અપનાવ્યો અને તે જ જેસલ તોરલની સમાધિ અંજારમાં આવેલી છે. અને એવું પણ માનવામાં આવે છે કે જ્યારે આ સમાધિ ભેગી થઈ જશે ત્યારે પૃથ્વી પર પ્રલય આવશે અને હાલ આ બંને સમાધિ વચ્ચે થોડું જ અંતર બાકી રહ્યું છે. મિત્રો, અહીં લોકો આજે પણ હજારોની સંખ્યામાં આ સમાધિના દર્શન કરવા માટે આવે છે. મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરીને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ધન્યવાદ.